ભીખાપુરા કદવાલ રોડની હાલત બગડતી પેચવર્કે લાવ્યું જીવલેણ જોખમ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ભીખાપુરા માર્ગ પર અવિરત વરસાદ બાદ રોડ પર ઊંડા ખાડાઓ પડી ગયા છે. ભારે વાહનોની અવરજવર બાદ રોડની અનેક જગ્યાઓ ઝૂકી પડી છે. તંત્ર દ્વારા ખાડાઓ પર પેચવર્ક કરવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિકોએ તેનો તીવ્ર વિરોધ કર્યો છે, કારણ કે પેચવર્ક માત્ર દેખાવ પૂરતું હોવાનું જણાઈ રહ્યું છે. વિનિયોગમાં ન લાયક કપચી નાખી દેખાવટ પૂરતું સમારકામ કરાયું હોવાનું લોકો જણાવી રહ્યા છે. ખાડા ભર્યા ન હોવાથી વાહનચાલકો માટે આ રોડ જીવલેણ સાબિત થઈ શકે છે. ખાસ કરીને બાઇક ચાલકો માટે તો ધોકાની સ્થિતિ ઊભી થાય છે. ખાડા પાસે ટાયર સ્લીપ થઈ અકસ્માત સર્જાવાની સંભાવના સતત મંડરાઈ રહી છે. સ્થાનિક લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે શું તંત્ર ફરીથી યોગ્ય રીતે ખાડાનું સમારકામ કરશે કે પછી જનતાની સુરક્ષા જોખમમાં મૂકી દેવાશે? હવે પ્રશ્ન એ છે કે તંત્ર ક્યારે જાગશે? લોકો રાહ જોઈ રહ્યા છે કે ભીખાપુરા કદવાલ રોડ પર યોગ્ય મટીરીયલથી યોગ્ય રીતે પેચવર્ક થાય અને માર્ગ ફરીથી વાહનચલન માટે સુરક્ષિત બને. રિપોર્ટર પ્રીતમ કનોજિયા, ભીખાપુરા, Madhya Gujaratno Awaz news channel Gujarati, હંમેશા સત્યની સાથે, ભ્રષ્ટાચારની વિરુદ્ધ.